નમસ્કાર મિત્રો, આજે આપણે બાલાજી નેચરલ ફાર્મ, કોટડા નાયાણી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. આજે આપણે બાલાજી નેચરલ પાર્કની પ્રાકૃતિક ખેતી કરતી ખેતી કરતી મુલાકાતે આવ્યા છીએ આપણે. તો આપણે જોઈએ કે અહીં સરસ મજાની પ્રાકૃતિક ખેતી થાય છે અને તેઓ ખેત ઉત્પાદન એકદમ નેચરલી રીતે બનાવીને સીધા ગ્રાહકોને વેચે છે. તો ચાલો આપણે આ પ્રાકૃતિક ફાર્મમાં કઈ રીતે ખેતી થાય છે, હળદર, મકાઈ, પછી બાજરી જેવી વસ્તુઓ ખેડૂતને ઉપયોગ ખેડૂતને સીધા ગ્રાહકને મળે અને એ પણ પ્રાકૃતિક હોય, તો આવું એક ફાર્મની આજે મુલાકાત આવીએ છીએ અને આ બાલાજી નેચરલ પાર્કનો હું તમને ટૂંકમાં પરિચય આ વિડીયોમાં કરાવીશ. બાલાજી નેચરલ ફાર્મ, કોટડા નાયાણી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. આપ અહીં અહીંનો કુદરતી નજારો જોઈ શકો છો. આ રોડ કાંઠા ઉપર આ સરસ મજાનું બાલાજી નેચરલ ફાર્મ આવેલું છે અને અહીં સરસ મજાની કુદરતી નેચરલ ખેતી કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે અહીંનું એકદમ શાંત વાતાવરણ, પ્રાકૃતિક વાતાવરણ વચ્ચે અહીં પાક ઉત્પાદન લેવામાં આવે છે. તો અહીંની સૌપ્રથમ પ્રોડક્ટની વાત કરું તો સરસ મજાની હળદર. અહીં પ્રાકૃતિક રીતે પકવેલી હળદર અને હળદર ઉત્પાદન લઈને તેને દળાવીને આપણા ઘર સુધી પહોંચાડવામાં આવશે. ત્યાર પછી અહીં જોઈ શકો છો કે મગફળી મગફળી પણ કુદરતી રીતે, નેચરલ રીતે, કોઈ પણ જાતના કેમિકલ વગર અહીં મગફળી જી વીસનું ઉત્પાદન કરવામાં આવે છે. મગફળીની સાથે સાથે મકાઈ, જાર, બાજરો આવી વસ્તુઓ, ખાદ્ય ખોરાક અહીં ઉત્પાદન કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે અહીં સરસ મજાના વાતાવરણમાં ગ્રાહકને સીધા જ ખેતરેથી અહીં વસ્તુ પાક ઉત્પાદન આપવામાં આવે છે, પહોંચાડવામાં આવે છે. અહીં જી વીસ મગફળીનું ઉત્પાદન કરવામાં આવે છે. સાથે સાથે તે મગફળીનું ઘાણીમાં તેલ કાઢીને આપ ડબ્બા સીધા આપના ગ્રાહક સુધી ના ગ્રાહકના ઘર સુધી પહોંચાડવામાં આવે છે. હળદર, ડુંગળી, આપ ડુંગળી પણ જોઈ શકો છો. આમ બાલાજી નેચરલ ફાર્મમાં માણસને જરૂરી ચીજવસ્તુઓ એકદમ નેચરલ રીતે પકવેલી વસ્તુઓ અહીં મળી રહે છે. આપ જોઈ રહ્યા છો આ ખેતરનું વાતાવરણ. અહીં બાલાજી નેચરલ ફાર્મના મોબાઈલ નંબર પણ આપેલા છે. કોટડા નાયાણી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. જો આપને હળદર, ધાણા જીરું, ઝાર, મકાઈ, જી વીસ મગફળીનું તેલ જેવી ખાદ્ય વસ્તુ સીધી જ ખેતરથી ખરીદવા માગતા હોય તો આપણે આપ આ બાલાજી નેચરલ ફાર્મને સંપર્ક કરી શકો છો. જેઓના ઓનર છે દિલીપભાઈ લિંબાસિયા, જેઓ રાજકોટ રહે છે અને રાજકોટના જુદા જુદા વિસ્તારોમાં ગ્રાહકની ઓર્ડર મુજબ વસ્તુઓ ઘર સુધી પહોંચાડે છે. આપ જોઈ રહ્યા છો કે સરસ મજાની હળદરનું વાવેતર કરેલું છે, લીલી હળદર, અને ત્યાર પછી અહીં જ પ્રોસેસ કરી તેને દળાવી ગ્રાહકને આપવામાં આવે છે. આમ આ સરસ મજાના ફાર્મ બાલાજી નેચરલ ફાર્મની વસ્તુઓ મગાવવા માટે આજે જ દિલીપભાઈ લિંબાસિયાનો સંપર્ક કરો. તેઓના મોબાઈલ નંબર પણ અહીં સ્ક્રીન પર આપેલા છે. નવ્વાણું અઠ્ઠાણું ચોપન ઓગણત્રીસ છત્રીસ, ઓગણએંસી નેવું સુડતાલીસ ચોપન અઠ્ઠાવન પર સંપર્ક કરી ઓર્ડર કરાવી શકો છો. તેમજ વર્ષ દરમિયાન અહીં તમામ વસ્તુઓનું બુકિંગ એડવાન્સ પણ થતું હોય છે અને મર્યાદિત વસ્તુઓનું ઉત્પાદન કરે છે, એટલે વહેલી તકે આપણને જરૂરિયાત હોય એટલો ઓર્ડર બુક કરાવી શકો છો. અહીં જોઈ શકો છો જી વીસ મગફળી સરસ રીતે નેચરલ ફાર્મમાં પકવીને તેનું ઘાણીમાં તેલ કાઢી સીધા જ ડબ્બા ગ્રાહક સુધી પહોંચાડવામાં આવે છે. આમ આ બાલાજી નેચરલ ફાર્મની એકવાર અવશ્ય મુલાકાત લો, એકવાર અવશ્ય ચોક્કસ સંપર્ક કરવા વિનંતી. અહીંની તમામ વસ્તુઓ નેચરલ અને પોતે જ પોતાના ફાર્મમાં તૈયાર કરેલી પ્રોડક્ટ આપના ઘર સુધી પહોંચાડવામાં આવશે. વીડિયો પસંદ આવે તો food with master Atul સરને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સાથે સાથે ફોલો, લાઈક, કોમેન્ટ, ફોલો અવશ્ય કરજો. બાલાજી નેચરલ ફાર્મ. Thank you.